I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ગુજરાતની પાવન ધરા જ્યોતિચરણના આધ્યાત્મિક પ્રકાશથી પ્રકાશિત થઈ રહી છે. તેરાપંથ ધર્મસંઘના એકાદશમ અનુશાસ્તા, અહિંસા યાત્રાના પ્રણેતા, શાંતિદૂત આચાર્ય શ્રી મહાશ્રમણજી ગુજરાતભરમાં જ્ઞાનવર્ષા વરસાવી રહ્યા છે. આચાર્યશ્રીએ મોડાસાથી વિહાર શરૂ કરી અગિયાર કિલોમીટર ચાલ્યા બાદ શિણાવાડની યુથ પ્રાથમિક શાળામાં પધાર્યા હતા. અહીંના પ્રભાવશાળી પ્રવચનના આચાર્યશ્રીએ જણાવ્યું કે વાણી એ માનવ જીવનમાં અગત્યનો તત્વ છે. મિત બોલવું અને મીઠું બોલવું આ જ સત્ય મંત્ર છે. વાણીમાં સંયમ હોય તો એ વ્યક્તિના જીવનમાં શાંતિ રહે છે અને સારા સંબંધ બને છે. આચાર્યશ્રીએ મુખ્યમુનિ શ્રી મહાવીરકુમારજીના આડત્રીસમાં જન્મદિવસ પર શુભકામનાઓ આપી અને શુભ આશીર્વાદ આપ્યા. શ્રુતપંચમીના પવિત્ર દિવસે જન્મેલા મુખ્ય મુનિ શ્રી ન માત્ર શ્રુતાધારક સાધક છે, પરંતુ આજે બહુશ્રુત પરિષદના સંયોજક તરીકે પણ સેવા આપી રહ્યા છે, એમ આચાર્યશ્રીએ કહ્યું. સ્થાનિક ગ્રામજનો અને વિદ્યાર્થીઓએ પણ આ પાવન અવસર પર આશીર્વાદ મેળવ્યા અને પ્રાથમિક શાળાના આચાર્ય કનુભાઈ પરમારે ભાવભીની અભિવ્યક્તિ આપી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
Amrit Vani आपका हार्दिक स्वागत करती है।